બિરલા સેલ્યુલોઝિક ખરચ કંપનીના સીએસઆર વિભાગ દ્વારા કોસંબાથી અંકલેશ્વર સુધીના ચાલુ ટ્રેનમાં પોલિયોના ટીપા પીવડાવવામાં આવ્યા હતા.
કોસંબા પાસે આવેલ બિરલા સેલ્યુલોઝિક ખરચ કંપનીના સીએસઆર વિભાગ દ્વારા રાષ્ટ્રીય પોલિયો રસીકરણ નિમિત્તે ટ્રેનોમાં ઝીરોથી પાંચ વર્ષના બાળકોને પોલિયો રસીકરણ કરાવવાનું કાર્ય હાથ ધરાયું હતું, જેમાં આરોગ્ય વિભાગ ભરૂચની પરવાનગીથી બિરલા સેલ્યુલોજિક કંપનીના સીએસઆર સ્ટાફ તથા ઓગણીસ સ્વયંસેવકો દ્વારા પાંચથી વધુ ટ્રેનમાં પોલિયો રસીકરણ કરવાની ઝુંબેશ હાથ કરી હતી, જેમાં મુસાફરી કરતા કુલ ચારસો વીસ બાળકોને ચાલુ ટ્રેને પોલિયો રસીકરણ કરવામાં આવ્યું હતું. તેમજ પાંચ વર્ષથી ઉપરના કુલ બાળકો સત્યાવીસ આવરી લેવાયા છે. રસીકરણ દરમિયાન કંપનીના વાઇસ પ્રેસિડેન્ટ એચઆરએમ જીતેન્દ્ર પટેલે હાજરી આપી હતી અને પોલિયો રસીકરણ કર્યું હતું.